તો લો ગાઈસ, નો બ્લોગ કે જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો ફાઇનલી આપણા કિશનભાઈની મુલાકાત કરો તો એમની સાથે રહેવાનો કંઈક અલગ મજા આવે. અને આ મારા ફોનનો બેકગ્રાઉન્ડ કંઈક અલગ એમ અલગ ફીલ આવે દોસ્તો. ફાઇનલી તો આ છે મારો કૂતરો અને હું કૂતરો દેખાડો તમને હું. જો શકો તમે, કુત્તા બોલ, હાય કર, હાય કુત્તા, હાય કર, હાય કર, કાલુ ભાઈ, હાય કર, હાય. तो देख सकते हो, फाइनली हम शाम के लगभग 6, 6:30 बजे हैं और ये मेरा नया फ़ोन है, उससे मैं ब्लॉग शूट कर रहा हूँ। तो मेरा नए तो चैनल को सब्सक्राइब और लाइक करना को फटाफट। અને તો ફાઇનલી આપણું પાણી છે અહીંયા, આપણે પેલું કરી છે એમ તે ઢીકણું હોનો બુક અલગ મજા આવી રહ્યો અને એમ થાય કે રીલ શૂટ કરજો, તો કંઈક રીલ્સ બીલ શૂટ કરી તો બને જો બ્લોગમાં.
A few moments later.
તો ફાઇનલી આપણે તે જાય છે ફરવાને. આ છે કિશન અને ઘણા ટાઈમથી ફરી આપણા નવા ફોનમાં અત્યારે બ્લોગ શૂટિંગ કરી છે. અત્યારે જાય છે અમે ફરવા, તમને બતાડો નજારો કે કે લાગે. આ છે કૂતરો. કૂતે કૂતે. વિનોદ. તો ફાઇનલી આપણા ખૂબ જ એમ સૂર્ય અત્યારે એટલે 7 વાગ્યા છે. અત્યારે તો અહીં ફરવા જઈએ આપણે. જો મોરલા દેખાડ તમને, દેખાય મોરલા? નથી દેખાતા. હા, મોરલા નથી દેખાતા ફિલહાલ તો.
तो गाइस, हम झूठ बोल रहे थे मोरला की बात।
नहीं, मोरला था. હા, કન થા?
પેલા हाँ, सही।
તે કન રહ્યા. છે દોસ્તો, અત્યારે વરસાદ નહીં પડ્યો અમારે આ બંજર જમીનમાં. અત્યારે વરસાદ નહીં પડ્યો, કેમ કે વરસાદ પડે તો મજા આવી જશે. લગભગ વરસાદની વાદળ તો દેખાય છે, જો તમે અત્યારે સામને ટાઈમ એકદમ ખતરનાક ખતરનાક લુક આવે. તમારે લુક લેવો ને સામે ટાઈમ એવું ખતરનાક આવે કે હું કહું તમને જોરદાર. આપણા નવા બ્લોગમાં આવે તો બ્લોગ આવશે દોસ્તો, અને ફૂલ સપોર્ટ કરજે. આપણો નવો ફોન આવી ગયો છે.
अभी मजा आएगा ना भिड़ू।
એમ કે ઓલો હતો એ મૂકી દીધો અને આ છે આઈફોન જેવો લુક આવે દોસ્તો, અને ખતરનાક. મને તો બહુ ફોન ગમ્યો એટલે બહુ ખુશ છું આજે હું. તમારે તમને દેખાતું છે કે એટલો ખુશ છું, એટલો ખુશ બહુ એમ. આ છે અમારો ડુંગર નજારો દોસ્તો, તમે પાછળ પણ બહુ ખતરનાક દેખાય છે, એવું જોરદાર હું કહું તમને. તો ફરીને બ્લોગ આપણો આ અહીંયા સુધી હતો અને ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ઓર બાય બાય, મળશું નયા બ્લોગમાં.